રાજકોટનો કાલાવડ રોડ એટલે અમદાવાદનો સીજી રોડ. આ હાઈફાઈ રોડ પર અનેક 5 star, 3 star hotels આવેલી છે. એટલું જ નહીં, મસાલેદાર ખાવાનું બનાવતી રેસ્ટોરન્ટ પણ ગલીએ ગલીએ જોવા મળે છે. પણ આ બધાની વચ્ચે ભઠ્ઠામાં કાઠિયાવાડી શાકને તડકો આપી રહ્યા છે આ ત્રણ યુવાનો. આજે આજકાલના સ્વાદના સબડકામાં વાત કરવી છે કાલાવડ રોડ પર આવેલા વાડીવાળા ફૂડ્સની. અહીંના કાઠિયાવાડી શાકના સામાન્ય લોકો જ નહીં, પણ ડોક્ટર્સ, બિલ્ડર્સ, એન્જિનિયર્સ અને અધિકારીઓ પણ દીવાના છે. રોજ સાંજ પડે ને વાડીવાળા ફૂડ્સમાં કાઠિયાવાડી શાકની જયાફત ઉડાવવા લોકો ઉમટી પડે છે. હાલ શિયાળામાં લીલી હળદર, જીંજરાનું શાક અને વરાળિયું ધૂમ મચાવી રહ્યું છે. આ શાકનો ટેસ્ટ એકદમ વાડીમાં બનતા પ્રોગ્રામની યાદ અપાવે છે.
હું વાડીવાલા ફૂડ્સમાંથી આમાં જે અમારું નામ છે એ જ અમારા માં છુપાયેલું છે. અમારું કામ જે છે અમારા નામની અંદર જ છુપાયેલું છે વાડીવાલા ફૂડ્સનું. અમે વાડીએ મોસ્ટલી અહીંયા પ્રોગ્રામ કરતા હતા આ બધા મિત્રો મળીને. અમે એમાંથી અમે ત્રણેય મિત્રોએ મળીને અમારી આ વાડીવાલા ફૂડ્સની શરૂઆત કરી છે અને બધી ઓથેન્ટિક રેસીપી અમે પબ્લિકને વાનગીઓ બધી પીરસીએ છીએ અમે, કે અમે વાડીએ બધા અલગ અલગ શાકના અમે અહીંયા જે પ્રોગ્રામ કરતા હતા એમાંથી અમે આ બધું પીરસવાનું, પબ્લિક સુધી પહોંચાડવાનું વાનગીઓ અમે શરૂઆત કરી. પહેલાં તો અમને કારણ કે ફાસ્ટ ફૂડને એ બધા ફૂડથી અમે કંટાળેલા હતા અને ઓથેન્ટિક ફૂડ અમને બહાર ક્યાંય હોટલોમાં કે કોઈ પણ જગ્યાએથી અમને મળતું નહીં, એટલે અમે વાડીએ બધા મિત્રો મળીને પ્રોગ્રામ કરતા, એમાંથી અમને આ વિચાર આવ્યો અને એમાંથી અમે આ વાડીવાલા ફૂડ્સની અમે શરૂઆત કરેલી છે. છેલ્લા 2 એક વર્ષથી અમે આ બધું ચલાવીએ છીએ વાડીવાલા ફૂડ્સ છે અને ઓનલી ફોર પાર્સલ પોઈન્ટ છે, ટેક અવે છે ખાલી. અને અલગ અલગ વાનગીઓ બધી અમને જે અનુકૂળતા આવતી જાય, અમને જે નવા નવા શાક જે અમને વાડીએ પ્રોગ્રામ કરીએ અને અમને જે ગમતા શાક છે એ બધા મોસ્ટલી અમે અહીંયા પીરસીએ છીએ બધી વાનગીઓ.
હવે વાત કરીએ વાડીવાલા ફૂડ્સની શરૂઆત કેવી રીતે થઈ. આજથી 3 વર્ષ પહેલા ત્રણ યુવાનો પોતાના મિત્રો સાથે વાડીએ કાઠિયાવાડી શાકના પ્રોગ્રામમાં જતા હતા. આ પ્રોગ્રામમાં કાઠિયાવાડી શાકનો સ્વાદ માણતા હતા ત્યારે એકવાર વિચાર આવ્યો કે ચાલો ને આપણે પણ રાજકોટના લોકોને વાડી જેવા પ્રોગ્રામમાં બનતા કાઠિયાવાડી શાકનો ટેસ્ટ આપીએ. બસ, પછી તો આ ત્રણેય યુવાને નાના પાયે રોકાણ કરી વાડીવાલા ફૂડ્સની શરૂઆત કરી. શરૂઆતમાં જ યુવાનોએ બનાવેલા કાઠિયાવાડી શાકનો રાજકોટિયન્સને ચસ્કો લાગી ગયો.
અત્યારે અમે જો મોસ્ટલી વાનગીઓ તો સિઝનલ પ્રમાણે અમે કામ કરીએ છીએ. એમાં કે શિયાળો હોય તો શિયાળા અંદર આપણે લીલા શાકભાજીઓ બધા બહુ સારા મળે, તો લીલી હળદરના શાક છે, લીલા ચણાનું શાક છે, તુવેરના ટોઠાનું શાક છે, વરાળિયું છે ભરેલું, અને એ બધા શાકની અમે ખાસ કરીએ છીએ. પછી ઉનાળાની અંદર અમે દહીંની ગ્રેવીમાં અને છાશની ગ્રેવીની અંદર અમે જે થોડા તાસીર પ્રમાણે ઠંડા રહે એના માટેથી અમે એવા શાક બનાવીએ છીએ. અને અમારું વાડીવાલા સ્પેશિયલ જે ગોળીનું શાક છે એ અમારું સ્પેશિયલી છે કે જે શાક છે તમને અમારા સિવાય કદાચ ક્યાંય નહીં મળે તમને, કારણ કે એ અમારી સ્પેશિયાલિટી છે વાડીવાલા જે ગોળીનું શાક છે. અત્યારે અમારા જે ડેઈલી દરરોજના સાતે સાત દિવસ વાર પ્રમાણે અલગ અલગ શાક અમે ગોઠવેલા છે. એટલે સોમવાર, મંગળવાર, બુધવાર એવી રીતે અલગ અલગ બે સબ્જી બને છે, દરરોજ અલ્ટરનેટ બનતી રહે છે. એમાં છે લીલા ચણા છે, તુવેર ટોઠા છે, લીલી હળદર છે, કાજુ લસણનું શાક છે, આખા લસણનું શાક છે અને પંચરત્ન દાળ છે અને લલામૂસા દાળ છે. એ પણ અમારી સ્પેશિયલી છે, રાજકોટની અંદર તમને ક્યાંય મળતી નહીં હોય. અને દાલ મખની છે. એવી રીતે સાતે સાત દિવસની અમારી અલગ અલગ વાનગીઓ અમે પબ્લિક સુધી પહોંચાડીએ છીએ.
વાડીવાલા ફૂડ્સે શરૂઆતના એક વર્ષમાં જ પોતાની શાખ જમાવી લીધી અને આજે એક બ્રાન્ડ તરીકે ઉભરી આવ્યું છે. આ શાખ જમાવવા વાડીવાલા ફૂડ્સે એક પણ પ્રકારનું બ્રાન્ડિંગ કર્યું નથી. એક વ્યક્તિ ખાવા આવે એટલે પોતાના મિત્ર વર્તુળ અને સગા સંબંધીઓને વાત કરે. આ રીતે ઓટોમેટિક જ એક આખી ચેન ગોઠવાતી ગઈ અને ગ્રાહકોમાં ઉત્તરોત્તર વધારો થતો ગયો. અહીંનું જમ્યા પછી લોકોએ કોઈ સાઈડ ઇફેક્ટ થઈ હોય તેવી કોઈએ આજ સુધી ફરિયાદ કરી નથી.
અમારું જે આ કસ્ટમર બેઝ છે આખો, જે મધ્યમ વર્ગ અને બધી ઇન્ડસ્ટ્રીઝના જે ઉદ્યોગપતિઓ છે, ડૉક્ટરો છે, સારા બધા બિલ્ડરો છે, એ અમારો સારામાં સારો કસ્ટમર વર્ગ છે અને એ બધાએ અમારો સ્વાદ ચાખેલો છે. વધારે ને વધારે અમે લોકો ક્વોલિટીમાં માનીએ છીએ, પણ પૈસા પાછળ એવું જોતા નથી કે ક્વોલિટી એના લીધે બગડે. જે લીલી હળદરનું શાક છે એ પ્યોર ઘીની અંદર બનતી વસ્તુ છે, કારણ કે હળદર છે ગરમ વસ્તુ છે, એટલે ગરમ વસ્તુ માટેથી અમારે એમાં ઘીનો યુઝ થાય છે. આમાં ઘીનું પ્રમાણ જે છે, જેટલી હળદર હોય છે એટલું જ ઘીનું પ્રમાણ હોય છે. અને એના ટેસ્ટ માટેથી અમે એને પ્રોપર શેકીને એમાં વટાણા છે, કેપ્સિકમ છે અને પનીર છે, એનો પણ ટેસ્ટ માટેથી અમે એનો યુઝ કરીએ છીએ.
વાડીવાલા ફૂડ્સ દરેક સિઝનમાં અલગ અલગ કાઠિયાવાડી શાક બનાવે છે. શિયાળો હોય તો લોકોના શરીરમાં ગરમાવો લાવવા માટે ખાસ લીલા લસણ, ડુંગળી, આદુ મરચાંનો ઉપયોગ કરવામાં આવે છે. ઉનાળો હોય તો દહીં અને છાશની ગ્રેવી સાથે શાક બનાવવામાં આવે છે. આ શાક લોકોના શરીરને ઠંડક આપે છે. અઠવાડિયાના સાતેય દિવસોમાં રોજ અલગ અલગ શાક બનાવે છે. રોજ બે શાક સાથે રોટલા અને પરોઠા પીરસવામાં આવે છે. સાથે ચટણી અને સલાડ તો ખરું જ, તેમજ અમીનો ઓડકાર આપે તેવી છાશ પણ આપવામાં આવે છે.
કે અમે લોકો અમારી જે વાનગી છે બધી એ ચૂલા ઉપર જ બધી બનાવીએ છીએ, પ્રિપેર કરીએ છીએ, બધું ચૂલા ઉપર જ થાય છે અમારું. અને અમે લોકો ઓછી વસ્તુ અને આપીએ અને સારી વસ્તુ આપીએ એમાં અમે માનીએ છીએ કે તમારી ઓછી વસ્તુમાં તમને સારું કેમ જમવા મળે એ વસ્તુમાં માનીએ છીએ. અમારા દરરોજની પ્રમાણે જોઈએ તો બે સબ્જી હોય છે, રોટલા પરોઠા વસ્તુ બે હોય છે અને સલાડ ચટણી જે છે અમારી બે કોમ્પ્લિમેન્ટરી આઇટમ છે અમારી બે. અને ઊંધિયું જે પહેલાં વર્ષે અમે જ્યારે શરૂઆત કરી ત્યારે અમારું ઊંધિયું છે એ 100 કિલોની આસપાસ અમે ત્યારે વેચાણ કરેલું હતું અને એ જ રીતે અમારું પબ્લિક સુધી પહોંચ્યું અને પબ્લિકને અમારો સ્વાદ અનુકૂળ આવ્યો છે, તો એ બીજા વર્ષે અમારી એની ડબલ ક્વોન્ટિટી હતી. અને ચાલુ વર્ષની અંદર જ્યાં 2025માં જાન્યુઆરીમાં અમે 600 કિલોથી વધારે ઊંધિયું વેચેલું છે અને એ પબ્લિકના જ સપોર્ટથી અમે આ બધું વેચી શકીએ છીએ. અને ઊંધિયું જે છે અમે વર્ષમાં બે જ વખત બનાવીએ છીએ, એક મકર સંક્રાંતિના દિવસે અને ધૂળેટીના દિવસે. બાકી જે રેગ્યુલર જે અમારી અલગ અલગ જે રેસીપી છે, અમારી જે શાક હોય છે એ લોકો અમે રેગ્યુલર બનાવીએ છીએ. ઊંધિયું છે અમે બે જ વખત બનાવીએ છીએ.
હું વાડીવાલા ફૂડ જ્યારે ચાલુ થયું ત્યારથી હું અહીંયા આવું છું અને ટેસ્ટ કરું છું, તો બહુ ખરેખર મજા આવે છે અને ફૂડ ક્વોલિટીને બહુ વ્યવસ્થા અને શિયાળામાં ખાસ ખાવા જેવું છે. જંક ફૂડ કરતાં અત્યારે આ વસ્તુ બરાબર અને એમાંય ભઠ્ઠામાં બનાવેલી વસ્તુ છે એટલે બહુ મીઠી લાગે છે, તો ખરેખર ટેસ્ટ કરવા જેવો છે. ખાસ કરીને શિયાળામાં વરાળિયું, લીલી હળદરનું શાક અને લીલા જીંજરાનું શાક એ તો બહુ બેસ્ટ છે, જે મને બહુ, એટલે અઠવાડિયામાં હું એક બે વાર ટેસ્ટ જરૂર કરું છું. અને બીજા બધા બહુ પણ શાક વ્યવસ્થિત છે અને બહુ મસ્ત છે અને ભઠ્ઠામાં જે બનાવે છે એની મીઠાશ જ કંઈક અલગ હોય છે. જંક ફૂડ કરતાં બહુ બેસ્ટ છે. તો યંગ જનરેશનને રિક્વેસ્ટ છે કે એકવાર તમે જરૂર ટ્રાય કરો, તમને બહુ મજા આવશે.
જો તમારે ઓરિજિનલ કાઠિયાવાડી શાકનો ટેસ્ટો માણવો છે તો પહોંચી જજો વાડીવાલા ફૂડ્સમાં. એડ્રેસ વિડીયોમાં આપ્યું જ છે. સ્વાદના સબડકામાં અત્યારે બસ આટલું જ. આવા જ હેલ્ધી ફૂડના અવનવા વિડીયોઝ જોવા માટે અમારી આજકાલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.